પેટા ચૂંટણીને લઈને પ્રચારનો ધમધમાટ છે તેવા લીંબડીના ધારાસભ્ય સોમાભાઈ પટેલે વિરમગામમાં બફાટ કર્યો. તેઓએ જસદણ પેટા ચૂંટણીમાં પ્રચાર માટે વિરમગામના કોંગ્રેસ કાર્યકર્તાઓને આહવાન કરતા વિરમગામનું ખમીર બતાવવાની વાત કહી હતી. તેમણે કાર્યકરોને તન, મન, ધન અને જરૂર પડે તો ધોકાવાળી કરવાની વાત કહી ઉશ્કેરણીજનક નિવેદન આપ્યું છે. તેઓએ ચૂંટણી જીતવા જે કરવું પડે તે કરજો તેમ પણ કહ્યું. તેમણે ભાજપ સત્તા પર છે અને તેઓ કંઈ જ અટકચાળો કરાવે તો પાછા ન પડતા તેમ પણ તેમણે કહ્યું હતું.
આપને વિનંતી કરું છું કે જસદણમાં તમે લોકો જઈને તૂટી પડજો. એક એક બૂથ ઉપર દસ હજાર લોકો જતા રહેજો. વિરમગામનું ખમીર છે અને વિરમગામનું ખમીર ત્યાં બતાવવાનું છે. ધન મન ધન, અને જરૂર પડે તો તમને ખબર છે ને, કારણ કે આ ગામ ધોકાપંથી છે, મને ખબર છે. આપણે એમનાથી બીવાનું નથી. એમની સરકાર છે ને કદાચ કઈ કરે અટક ચાલો તો તમે.